રાધનપુરના ધારાસભ્ય દ્વારા પાણી પુરવઠા મંત્રીને રજૂઆત. મંત્રી કુંવરજી બાવળિયાને પત્ર લખી પીવાના પાણીની સમસ્યા જણાવી. રાધનપુર, સાંતલપુર સમી વિસ્તારમાં ઉનાળામાં પૂરતું પાણી આપવા માટે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોરે રજૂઆત કરી છે. ત્રણ તાલુકામાં ઉનાળા દરમિયાન પીવાના પાણીની સમસ્યા ન સર્જાય તે માટે પત્ર દ્વારા તેમણે ખાસ ભલામણ કરી છે, જેથી આગામી સમયમાં મત વિસ્તારના લોકોને હાલાકી ભોગવવી ન પડે. ધારાસભ્ય લવિંગજીએ પત્રમાં સમી પાણી પુરવઠા વિભાગની બેદરકારી પણ છતી કરી છે. તેમણે જણાવ્યું છે કે સમી પમ્પિંગ સ્ટેશનમાં મોટર સહિતની યંત્ર સામગ્રી બંધ હાલતમાં છે. સાથોસાથ પાણીના ટાંકાની સફાઈ થતી નથી અને પાણીના ટાંકામાં પક્ષીઓના મૃતદેહો તરતા હોવાથી તે ગંધ મારતું હોય છે. વળી દાતકામાં હેડ વર્કર્સ પર સ્ટોરેજ ટાંકાની છતનો કાટમાળ ટાંકાની અંદર પડ્યો છે અને તેની સફાઈ થતી નથી તથા ત્યાં પણ એક મોટર બંધ છે. ધારાસભ્ય લવિંગજી ઠાકોરે પત્ર લખી મંત્રીને ભલામણ સાથે સાથે સમી પાણી પુરવઠા વિભાગની આળસને ઉઘાડી પાડી દીધી. અહેવાલ અનિલ રામાનુજ, રાધનપુર.